Jay dwarkadhish, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે છે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની તમને અને તમારા પરિવારને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામનાઓ. અને હું જાઉં છું આજે પોરબંદરના મેળામાં. તો હું જઈશ અને તમને બધાને બતાવીશ કે પોરબંદરનો મેળો કેવો છે. તો આગળ vlogમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે વાતાવરણ પણ એકદમ વરસાદ જેવું થઈ ગયું છે. વરસાદ ન આવે તો સારું. અત્યારે અમે બધા જઈએ છીએ ચાલીને રોડ તરફ, પછી ત્યાંથી અમારે બસમાં જવાનું છે, કેમ કે અહીંયા જો કેટલો બધો ગારો છે, ગાડી હાલે એમ નથી. એટલે અમે બધા જઈશું બસમાં, ત્યાર પછી અમે બતાવશું કે તમે કેવો છે પોરબંદરનો મેળો. તો ફાઇનલી અમે મેળામાં પહોંચી ગયા છે અને અહીંયા ભીડ તો જો કેટલી છે. અમે મેળામાં પહોંચી ગયા છે અને અહીંયા ભીડ કેટલી બધી છે. અત્યારે અમે મેળામાં પહોંચી ગયા છે અને મસ્ત મેળો છે અહીંયા જોવું, પણ અવાજ મારો નહીં આવતો હોય. કપડાં જોવા આવ્યા છે અહીંયા. અત્યારે અમે આવ્યા છે કપડાં જોવા માટે. તો અહીંયા બધા કપડાં જોવે છે દીદીને. તો અમે ખાલી આટા જ મારીએ છે, કંઈ લીધું નથી બધા. હવે થોડી ઘણી વસ્તુ ગમે તો લઈ લઈએ, બાકી અહીંથી જઈએ હવે બીચ ઉપર છે અને એક સાઈડ શોપિંગ છે. તો અમે અત્યારે શોપિંગની સાઈડ છે, હવે ઓલી સાઈડ જવું છે. આવ્યા છે ગુલ્ફી લેવા માટે, કેમ કે ભૂખ લાગી છે. અહીંયા દરિયો મસ્ત. અત્યારે અમે આવ્યા છે દરિયા અને અહીંયા મોજા જેવો કેટલા ઉછળે છે. અત્યારે અમે આવ્યા છે દરિયા, પબ્લિક જો કેટલી પબ્લિક છે અને મોજા પણ એવા આવે છે દરિયામાં, કેટલા મસ્ત છે અહીંયા દરિયો. અત્યારે અમે અહીંયા બેસીને નાસ્તો કરવાના છીએ, મસ્ત દરિયાની વચ્ચે નાસ્તો કરવાનો. અત્યારે અમે ચણા ચોર ને વેફરનો નાસ્તો કરીએ છીએ દરિયા વચ્ચે બેઠા બેઠા. અને અહીંયા પબ્લિક જો કેટલી બધી છે. આવ્યું આવ્યું. અહીંયાથી દરિયો કેટલો મસ્ત લાગે છે, જો મોજો આવે છે. અત્યારે અમે દરિયાની સાવ નજીક આવી ગયા છે અને મસ્ત ફોટા પાડવા છે, એટલે વાળ ખુલ્લા કર્યા છે. જો મોજા પણ મસ્ત આવે છે અહીંયા. તો ચાલો ફટાફટ ફોટા પાડીએ. અત્યારે અમે દરિયાની સાવ બાજુમાં આવ્યા છે અને પાણી પણ આવે છે.
પાસે પૂગી ગયું તો જો પાછું આવે છે. મસ્ત અત્યારે દરિયો છે અને અહીંયા પબ્લિક પણ બહુ જ છે. મસ્ત ફોટા ફોટા પાડી લીધા છે અને હવે આપણે જઈએ છીએ પાછા મેળામાં. તો અમે પાછા અત્યારે મેળામાં આવ્યા છે અને અહીંયા પબ્લિક જો કેટલી પબ્લિક છે. મસ્ત ચકડોળ ને બેસવાનું બધું મસ્ત છે. અત્યારે અહીંયા બહુ ગરમી થાય છે એટલે આપણે આપણું માથું બાંધી લીધું છે, કેમ કે અહીંયા બહુ જ પબ્લિક છે, બહુ જ મસ્ત મજા આવે એવું છે. જો હજી એક તો ફાઇનલી મેળો પૂરો થઈ ગયો છે ને અમે હવે જઈએ છીએ ઘરે અને ગરમી પણ બહુ જ છે એટલે ફટાફટ ઘરે જઈએ. ટ્રાફિક છે અને આવવામાં પણ એવી ટ્રાફિક છે, હજી એવી ને એવી ટ્રાફિક છે, પણ અહીંયા ગરમી બહુ છે એટલે અમે ઘરે જઈએ છીએ. ગયા છે સાડા છ અને ક્યારના ઘરે આવી ગયા હતા ત્રણ વાગ્યાના, પણ આવીને સીધા સુવાનું જ કામ કર્યું હતું, કેમ કે ગરમી બહુ હતી ત્યાં પણ, એટલે થાકી ગયા હતા, એટલે મસ્ત સુઈ ગયા હતા. અને અત્યારે સાડા છ વાગ્યા છે તો અત્યારે ઉઠ્યા છે. તો I hope કે તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે આપણે મળશું કાલે, ત્યાં સુધી બધાને મારા હર હર મહા.